તંત્રના પ્રતાપે વેમાલીમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. રહીશોએ અંતિમ યાત્રા ટ્રેક્ટરમાં લઈ જવી પડી હતી. વેમાલીમાં સ્મશાન તરફ જવાના માર્ગ પર કીચડ અને ઝાડી ઝાંખરાઓનું સામ્રાજ્ય છવાયું હોવાથી સ્થાનિકો પરેશાન છે. જો કોઈનું મૃત્યુ થાય તો અંતિમ વિધિ માટે ટ્રેક્ટર સિવાય જવું શક્ય નથી, જેને લઈ વિસ્તારના લોકોમાં નારાજગી છે. વર્ષ 2020માં શહેરમાં સમાવિષ્ટ થયેલા વેમાલી ગામમાં પાણીનો પ્રશ્ન વિકટ બન્યો હતો. જો કે હવે રોડ રસ્તા પર પડેલા ખાડા અને સ્મશાન તરફ જવાનો રોડ બિસ્માર બનતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. વેમાલી ગામથી સ્મશાન તરફ અડધો કિલોમીટર જેટલો કાચો રોડ છે, જ્યાં રોડની કામગીરી નહીં થઈ હોવાને કારણે અંતિમ વિધિ માટે સ્થાનિક લોકોએ ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. રવિવારે ગામના એક વૃદ્ધાની અંતિમ વિધિ માટે રસ્તાના અભાવે મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ જવાની ફરજ પડી હતી. આ રસ્તાની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની પણ લોકોએ તંત્ર સામે અપેક્ષા રાખી પોતાની પરિસ્થિતિ જણાવી હતી.
શહેરમાં આવેલ જે વેમાલી ગામ પાસે તમે જોઈ શકો છો કે જે સ્મશાનની અંદર જવાનો પણ રસ્તો નથી અને ઘણી વખતે ઘણા લોકો ડેડ બોડી લઈને આવતા હોય ત્યારે ગ્રામીણ લોકોને પુષ્કળ પ્રમાણમાં હાલાકી પડી રહી છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે આ જે વેમાલી ગામ છે એ ગ્રામ પંચાયતમાં હતું ત્યારે એકદમ સુખ શાંતિથી જીવાતું હતું, સાથે સાથે રોડ રસ્તા પણ સારા હતા, પાણી પણ લોકોને મળતું હતું. જ્યારથી શહેરી વિસ્તારમાં સમાવેશ કર્યો ત્યારથી આજ દિન સુધીમાં અહીંયા ગાડી રોડના ઠેકાણા નથી, દરેક જગ્યા ઉપર ખાડા ભૂવા જોવા મળે છે. અને આજે ખાસ વાત એક જ છે કે જે સ્મશાનની અંદર જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડની હાલત એટલી દયનીય બની છે કે જો કદાચ કોઈ ધારાસભ્ય અથવા કોર્પોરેટરના કોઈ પરિવારજનની અંદર જો મૃત્યુ થાય તો ચોક્કસથી રાતોરાત અહીંયા ગાડી રોડ બની જાય. પરંતુ આજે ઘણા વખતોથી જોઈ રહ્યા છે કે અહીંયા ગાડી જે સ્મશાન છે, આજે વેમાલીનું સ્મશાન છે, ત્યાં ગાડી કોઈપણ જાતની સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આ રોડને 24 કલાકની અંદર, જે કહેવાય છે કે 48 કલાકની અંદર વહેલામાં વહેલી તકે આની કામગીરી ચાલુ કરવામાં આવે અને જો કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો ચોક્કસથી આવનારા દિવસોમાં અમે ઘંટ લઈને બેસીશું અને દરેક કોર્પોરેટર ધારાસભ્યના ઘરે જઈને ઘંટ વગાડવાનો કાર્યક્રમ કરીશું.
જલ્દી.
હા, જલ્દી તું શું કહેશો? વેમાલીમાં જીવતા લોકો તો દુઃખી છે જ, મર્યા પછી મૃતદેહને શાંતિ નહીં, શી પરિસ્થિતિ?
મર્યા પછી પણ દુઃખી જ છે, એમને બી શાંતિ નથી. પરિસ્થિતિ બહુ ખરાબ છે. સ્મશાનમાં જવાનો રસ્તો છે એ અત્યારે વરસાદના કારણે એટલો ધોવાઈ ગયો છે કે ના પૂછો. માટીનો કિચડ થઈ ગયો છે. ટ્રેક્ટરમાં સ્મશાન યાત્રા કાઢવી યોગ્ય લાગતી નથી. આ જીવન મેં તો કદી જોયું નથી કે સ્મશાનની અંદર યાત્રા લઈ જાય છે, પણ આ પરમ દિવસે જ અમારા ગામમાંથી એક મૃત્યુ થયું તો એને ટ્રેક્ટરની અંદર સ્મશાન ગૃહે જે આપણે હાથ આપવો જોઈએ એની જગ્યાએ ટ્રેક્ટરની અંદર ઉતારવા પડે છે ત્યાં આગળ. તો બહુ જે આ કોર્પોરેશનના જે નેતાઓ ચૂંટાઈને આવેલા છે એ બહુ જ ખરાબ હાલત થશે એમની, કારણ કે જો આ કામ નહીં કરે તો એમનો બહિષ્કાર કરીશું અને આગળ જતાં બી ચૂંટણીનો કોર્પોરેશનની ચૂંટણી આવશે એમાં બી વેમાલી ગામ તરફથી અમે બહિષ્કાર કરીશું.
મારું નામ રામભાઈ પટેલ, વેમાલી ડેવલપમેન્ટ ગ્રુપ 100 ટાવરનું WhatsApp group ચલાવું છું પ્રમુખ મંત્રીનું, અને અમારા મેં વેમાલી એરિયાના બધા પ્રશ્નોના મારા ઉપર ફોન આવે છે અને હું પ્રશ્ન સોલ્વ કરું છું.
હવે તમે શું કહેશો, વેમાલી ગામના લોકોને એવું કહેવું છે કે જ્યારે પંચાયતની હદમાં હતા ત્યારે લોકો સુખી હતા, કોર્પોરેશનની હદમાં આવ્યા પછી લોકો દુઃખી દુઃખી થઈ ગયા છે. સ્મશાન જવું હોય તો રસ્તો નથી, ઘરમાં પીવાના પાણીના ઠેકાણા નથી, ઘરની બહાર નીકળો તો ડ્રેનેજના ઠેકાણા નથી, કેટલી મુશ્કેલી થાય છે.
વાત સાચી છે 100%, કારણ કે હુડામાં હતા ત્યારે અમે હુડાના પાન જઈને બી અમે કામ કરાવતા હતા, પણ એની લિમિટ હતી. અને અત્યારે કોર્પોરેશન આવી ગયા પછી એની વધારે સાધન સામગ્રી હોય છે કે તો બી આ કામ પ્રશ્નો તો એના જ રહે છે, એટલે પ્રશ્ન સોલ્વ થતા જ નથી.
બરાબર.
એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં લઈને રોડ તો કરવો જ જોઈએ, નહીં તો આવતી ચૂંટણીમાં લોકો બહિષ્કાર કરશે. કોર્પોરેશનની ચૂંટણીમાં ખાસ કહું છું, એમાં ભાજપ કોંગ્રેસ એવું કોઈ જોવા નહીં રહે. અમે બધા ભાજપના જ માણસ છીએ, છતાં બી આ વસ્તુ થવાની છે. એટલે જલ્દી આવીને રોડ કરી જાઓ. અને એકલા આ રોડ નહીં, અમારા વેમાલિયા એન્ટર રોડ અને જો સ્પીડ બ્રેકર મૂકવાનું છે તો એ મૂકતા નથી. આજે જ આ ભાઈ એક્સિડન્ટમાં મરી ગયા બારી, આ ભાઈ રાઠોડિયા ભાઈ, એના પહેલાં 2 દિવસ પહેલાં એક લાશ આવી હતી. એટલે આ વસ્તુ જો તમે નહીં અમારો નિકાલ લાવો તો આ વસ્તુ અમે મોટા પાયે એ રેલી કાઢીશું અને કંઈ જલદ પગલાં ભરીશું.